આગમનને પગલે રાજકોટ સીપીનું જાહેરનામું. રાજકોટના ચૌદ માર્ગ પર બપોરે અગિયારથી સાંજના પાંચ વાગ્યા સુધી વાહન વ્યવહાર બંધ રહેશે. આ માર્ગ બંધ કરવામાં આવ્યા છે. મહત્વનું છે કે ગીત ગુર્જરીથી એરપોર્ટ સર્કલ સાથે આમ્રપાલીથી એનસીસી તરફનો રોડ, પોલીસ હેડક્વાર્ટરથી જૂની એનસીસી તરફનો રોડ અને ચાણક્ય બિલ્ડિંગથી બહુમાળી ભવન તરફનો રોડ બંધ રહેશે. વીઆઈપી માટે નવ પાર્કિંગ સ્થળ ફાળવવામાં આવ્યા છે. એસટી બસ માટે છ પાર્કિંગ પોઈન્ટ ફાળવવામાં આવ્યા છે. તો પ્રધાનમંત્રીના આગમન પહેલા આ તમામ તૈયારીઓ. સંવાદદાતા ગૌરવ દવે મારી સાથે જોડાયા છે. ગૌરવ, પ્રધાનમંત્રી રાજકોટની મુલાકાતે છે, રાજકોટ આવવાના છે, તે પહેલા કેટલીક તૈયારીઓ કરવામાં આવી છે, શું વધારે વિગતો?
આગામી પચીસ તારીખે જ્યારે પ્રધાનમંત્રી રાજકોટની મુલાકાત છે તે લેવાના છે અને સૌરાષ્ટ્રને પાંચ હજાર કરોડથી વધુના લોકાર્પણ અને ખાતમુહૂર્તની ભેટ છે તે આપવાના છે, ત્યારે રાજકોટ પોલીસ કમિશનર રાજુ ભાર્ગવ છે કે તેમના દ્વારા જે રીતના પ્રધાનમંત્રીનો રોડ શો અને જાહેર સભાનું જે સ્થળ છે કે ત્યાં તમામ જે રસ્તાઓ છે તે બંધ કરવામાં આવ્યા છે. અંદાજિત ચૌદ જેટલા જે રસ્તાઓ છે કે તે બંધ કરવા માટેનું જાહેરનામું છે તે પ્રસિદ્ધ કરી દેવામાં આવ્યું છે. આપ જે દ્રશ્યોની અંદર જોવો છો તે પોલીસ હેડક્વાર્ટરથી લઈ અને બહુમાળી ભવન તરફ જવાનો જે રસ્તો છે કે ત્યાંના દ્રશ્યો છે અને ત્યાં જે રેસકોર્સ ગ્રાઉન્ડની અંદર જાહેર સભા છે તે સંબોધવામાં આવશે. સાથે જ મહત્વની વાત એ છે કે ચૌદ જે રસ્તાઓ બંધ કરવામાં આવ્યા છે, નો પાર્કિંગ ઝોન છે તે જાહેર કરવામાં આવ્યા છે. જે રેસકોર્સ ફરતીકોરનો જે રસ્તો છે કે જ્યાંથી પ્રધાનમંત્રીનો રોડ શો થવાનો છે, એરપોર્ટથી લઈને રેસકોર્સ સુધી જે દોઢ કિલોમીટરનો તેમનો રોડ શો જ્યારે થશે ત્યારે તમામ જે રસ્તાઓ છે તે બેરિકેટિંગ છે તે કરી દેવામાં આવ્યા છે. આપ જે દ્રશ્યો જોવો છો તે બહુમાળી ભવન ચોકના દ્રશ્યો છે કે ત્યાં પણ જે વાહન વ્યવહાર છે તે સંપૂર્ણપણે બંધ કરવાનું જાહેરનામું છે તે પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. પોલીસ કમિશનરના જાહેરનામા મુજબ જો વાત કરવામાં આવે તો જૂના એરપોર્ટથી લઈને એરપોર્ટ ફાટક, જૂના એનસીસીથી લઈને પોલીસ હેડક્વાર્ટર અને હેડક્વાર્ટર સર્કલથી લઈને બહુમાળી ભવન ચોક, જિલ્લા પંચાયત ચોકથી લઈને કિસાનપરા ચોક, જૂની એનસીસી ચોકથી લઈને રેસકોર્સ રિંગ રોડ તેમજ કોટેચા ચોકથી લઈને મહિલા અંડરબ્રિજ, વિરાણી ચોક સહિતના જે મહિલા અંડરબ્રિજ સુધીના જે તમામ જે રસ્તાઓ છે કે તે તમામ વાહનો માટે પ્રવેશબંધી છે તે કરવામાં આવ્યા છે. એટલું જ નહીં, સાથે સાથે નવ જેટલા વીઆઈપી પાર્કિંગની વ્યવસ્થા છે તે રાખવામાં આવી છે. અલગ અલગ જે એસટી બસ મારફતે જે લોકો આવવાના છે તે લોકો માટે પણ છ જેટલા એસટી બસ માટેના પાર્કિંગની વ્યવસ્થા છે તે રાખવામાં આવી છે. એટલે કે પ્રધાનમંત્રી જ્યારે રાજકોટની અંદર આવવાના છે તેને લઈને સંપૂર્ણ તૈયારીઓ છે તે કરી દેવામાં આવી છે. જ્યારે પ્રધાનમંત્રીના મિનિટ ટુ મિનિટ કાર્યક્રમની વાત કરવામાં આવે તો પ્રધાનમંત્રી પચીસ તારીખે જ્યારે રાજકોટ મુલાકાતે આવશે ત્યારે પાંચ હજાર કરોડથી વધુના લોકાર્પણ અને ખાતમુહૂર્તના જે કામ છે તેને મંજૂરી છે તે આપવામાં આવશે. પીએમ મોદી પચીસ તારીખે બપોરે બે ને દસ વાગ્યે દ્વારકા હેલિપેડથી તેઓ હેલિકોપ્ટર મારફતે રાજકોટ એમ્સ ખાતે આવવા માટે રવાના થશે. રાજકોટ એમ્સ ખાતે ત્રણ ને ત્રીસ વાગ્યે પહોંચશે અને ત્યાં આઈપીડી વિભાગનું લોકાર્પણ તેમના દ્વારા કરવામાં આવશે અને ત્યાર પછી એમ્સ હોસ્પિટલથી લઈને જૂના એરપોર્ટ સુધી તેઓ હેલિકોપ્ટર મારફતે જ ત્રણ ને પંચાવન વાગ્યે તેઓ નીકળશે અને બે ને ચાલીસ વાગ્યે જૂના એરપોર્ટ ખાતે તેમનું ઉતરાણ થશે. ત્યાર પછી બે ને પચીસ વાગ્યાથી પીએમ મોદીનો રોડ શોનો પ્રારંભ છે તે કરવામાં આવશે. બે જે ચાર ને પિસ્તાલીસ વાગ્યે તેઓ સભા સ્થળ ખાતે પહોંચશે. ચાર ને પચીસે તેમનું રોડ શો છે તે શરૂ થવાનો છે અને ચાર ને પિસ્તાલીસ ખાતે સભા સ્થળે તેઓ પહોંચશે. રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતે આવીને તેમની જાહેર સભા છે તે તેઓ સંબોધવાના છે. પાંચ હજાર કરોડના વિકાસ કામોનું લોકાર્પણ કરવામાં આવશે. મોટી સંખ્યામાં જનમેદની એકત્ર કરવા માટે તેને વહીવટી તંત્રની સાથે સાથે ભાજપ સંગઠનનું માળખું છે કે તેઓ પણ કામે લાગ્યા છે. અલગ અલગ સૌરાષ્ટ્રના જે જિલ્લાઓ છે કે તેમાંથી અંદાજિત દોઢ લાખ લોકો આ જાહેર સભાની અંદર ઉપસ્થિત રહે તે પ્રકારનું આખું આયોજન છે તે કરવામાં આવ્યું છે. તમામ જે પાંચ જેટલા જે ડોમ તૈયાર કરવામાં આવ્યા છે તે પાંચે પાંચ ડોમ જર્મન ટેકનોલોજીથી આ ડોમ છે તે તૈયાર કરવામાં આવ્યા છે. સાથે જ હવે શિયાળા બાદ હવે ઉનાળાની શરૂઆત છે તે થઈ રહી છે, એટલે કે લોકોને ગરમી ન પડે તેની પણ ખાસ તકેદારી છે તે રાખવામાં આવી છે. જ્યારે આ સભાની અંદર બપોરે અગિયાર વાગ્યાથી જ લોકો છે તે અને પ્રવેશ છે તે આપવામાં આવશે અને સાંજે સાત વાગ્યા સુધી જ્યારે પ્રધાનમંત્રી આ સભા સંબોધન કરી અને ફરી એક વખત હીરાસર એરપોર્ટ તરફ જવા માટે રવાના થાય તે પ્રકારે ત્યાં સુધી તમામ લોકો છે તે બેસી શકે તે પ્રકારની વ્યવસ્થા છે તે રાખવામાં આવી છે. જે ચૌદે ચૌદ માર્ગ છે કે તેમાં અગિયાર વાગ્યાથી લઈને સાંજે સાત વાગ્યા સુધી તમામ જે માર્ગો છે તેના પર વાહનોની અવરજવર પર પ્રતિબંધ છે તે લગાડવામાં આવી છે.
જી
જે કરોડો રૂપિયાના વિકાસ કામો છે કે તેમને પ્રધાનમંત્રી દ્વારા લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવશે, તેને લઈને સંપૂર્ણ તૈયારીઓને આખરી ઓપ છે તે આપવામાં આવી રહ્યો છે.
બિલકુલ
જી.
બિલકુલથી ગૌરવ, આભાર આપનો તમામ જાણકારી માટે. તો આગળ વાત કરીએ.